અમીરગઢ ચેકપોસ્ટ પરથી મેથ એમ્ફેટામાઇન નામનું ડ્રગ્સ અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યું. ત્રણની અટકાયત સાથે એક પોઈન્ટ સોળ કરોડનો મુદ્દામાલ કબજે કરાયો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ચેકપોસ્ટ પરથી અમીરગઢ પોલીસ રૂટિન વાહન ચેકિંગ દરમિયાન એક ક્રેટા ગાડીમાંથી કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં ગાડી સહિત એક કરોડ સોળ લાખ ઓગણપચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ ત્રણ ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાની અતિસંવેદનશીલ ગણાતી અમીરગઢ ચેકપોસ્ટ પરથી મેથ એમ્ફેટામાઇન નામનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં અમીરગઢ પોલીસ રાજસ્થાનથી આવતા તમામ વાહનોનું રૂટીન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન રાજસ્થાન તરફથી એક સફેદ ક્રેટા ગાડી જીજે દસ ડીજે ચોત્રીસ અડતાલીસ આવતા પોલીસને તે શંકાસ્પદ લાગતા ગાડી સાઈડમાં કરાવીને તેની તપાસ કરતા જ પોલીસને એક હજાર બોતેર ગ્રામ જેટલું મેથ એમ્ફેટામાઇન નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું, જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણ ઇસમોને પકડી પાડ્યા હતા, જેમાં એક ઇસરાકભાઈ બલોચ જામનગર, બે સોહેલ ઓસમાનભાઈ સિંધી નદીપા રોડ ત્રણ દરવાજા જામનગર, ત્રણ અસલમભાઈ અબ્દુલ સતારભાઈ દર્દજાદા ઓઝા ગેટ સિલ્વર સોસાયટી શિશુ વિહારવાડી શેરી લીમડા લાઇન જામનગર. ત્રણેય ઈસમોને ઝડપી પાડીને અમીરગઢ પોલીસે તેમના વિરુદ્ધ Narcotics Drugs Act, Psychotropic Substances Act મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે સર, ડ્રગ્સ ઝડપાઈ છે, શું કહેશો?
હાલમાં અ, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમીરગઢ પોલીસ સ્ટેશન એક રાજસ્થાન રાજ્યથી જોડાયેલું પોલીસ સ્ટેશન હોય, એ અનુસંધાને ચાર હંગામી ચેકપોસ્ટ અને બે કાયમી ચેકપોસ્ટ કાર્યરત હોય, અમીરગઢ ચેકપોસ્ટ ખાતે અને તમામ ચેકપોસ્ટ ખાતે વધુમાં વધુ પ્રતિબંધિત ચીજવસ્તુઓની અ, આવીએથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. જે અનુસંધાને ગઈકાલે વાહન ચેકિંગ દરમિયાન અમીરગઢ ચેકપોસ્ટ ખાતે એક કરોડ સાત લાખ વીસ હજાર જેટલા મુદ્દામાલ સાથે ત્રણ ઈસમો પોતાની કબજાની ક્રેટા ગાડીમાં પકડાઈ ગયેલ હતા. એ અનુસંધાને આજરોજ ગુનો દાખલ કરવામાં આવેલ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.